સમાચારમાં આગળ વાત કરીએ રાજકોટની, તો ફાયર અધિકારી અનિલ મારુની મુશ્કેલી વધશે. અનિલ મારુની ભરતી શંકાના દાયરામાં છે. ભરતી સમયે ઉંમર 25 વર્ષના બદલે 22 વર્ષ. 3 જૂને ભુજ ઓડિટ વિભાગે પત્ર લખ્યો હતો. ભરતી અને પ્રમોશન બાબતે લખ્યો હતો પત્ર. તો 2015થી અનિલ મારુને કાયમી કરાયા છે. ધોરણ 12 પાસ અનિલ મારુને ક્લાસ 1 ઓફિસર બનાવાયા. અગ્નિકાંડ બાદ રાજકોટમાં બદલી કરાઈ. તો મહત્વપૂર્ણ સમાચાર, ભરતી અને પ્રમોશન બાબતે પત્ર લખ્યો છે. ફોન લાઈન પર અંકિત જોડાયા છે વધુ માહિતી આપવા માટે. અંકિત, એક બાદ એક જે મહત્વની જાણકારી સામે આવી છે, હવે મુશ્કેલી વધી શકે છે, શું update છે આ મામલે?
ચોક્કસ લુબના, ખાસ કરીને વાત કરવામાં આવે તો Rajkot એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા જે in charge chief fire officer જે અનિલ મારુ છે કે જેમને 1,80,000 રૂપિયાની લાંચ લેતા રંગે હાથ છે તે ઝડપી પાડવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને કોર્ટમાં રજૂ કરતા કોર્ટમાં એસીબી દ્વારા 4 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. જોકે કોર્ટ દ્વારા 3 દિવસના રિમાન્ડ એટલે કે આવતીકાલે 16 તારીખના બપોરના 3 વાગ્યે અનિલ મારુના રિમાન્ડ છે તે પૂર્ણ થશે ને તે પૂર્વે તેને કોર્ટમાં છે તે રજૂ કરવામાં આવશે. પરંતુ હાલ જ્યારે અનિલ મારુ રિમાન્ડ ઉપર છે ત્યારે ચોંકાવનારું જે છે ઘટના છે તે ખાસ કરીને સામે આવી છે, હકીકત છે તે સામે આવી છે કે અનિલ મારુની જે ભરતી છે તે પણ ગેરકાયદેસર થઈ હોવાનું છે તે સામે આવ્યું છે. ખાસ કરીને જે ભરતીના જે નિયમો છે, જે શૈક્ષણિક લાયકાત છે, સાથોસાથ જે ઉંમર મર્યાદાની વાત કરવામાં આવી છે તો જ્યારે ભરતી કરવામાં આવી હતી ત્યારે જે અનિલ મારુ છે તેની ઉંમર માત્ર 22 વર્ષ હતી.
જી
ભરતી પ્રક્રિયાના નિયમ મુજબ જે અરજદાર છે તેની ઉંમર છે તે 25 વર્ષની હોવી ફરજિયાત છે. ત્યારે સમગ્ર મામલે કે જ્યારે 29 જૂન એટલે કે 28 જૂનના રોજ રાજ્ય સરકાર દ્વારા અનિલ મારુની જે નિમણૂક પત્ર છે તે rajkot માટે કરવામાં આવે છે, ત્યારે 3 જૂન એટલે કે માત્ર ને માત્ર 25 દિવસ અગાઉ જ ભુજના ઓડિટ વિભાગ દ્વારા અનિલ મારુની ભરતી સંદર્ભે, પ્રમોશન સંદર્ભે એક પત્ર લખવામાં આવે છે અને તપાસની માંગ પણ કરવામાં આવે છે.
જી જી અંકિત,
ત્યારે કયા નેતાના આશીર્વાદથી મારું નોકરી કરતો હતો તે અંગે પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે.
બિલકુલ અંકિત, આભાર સમગ્ર માહિતી બદલ. તો ભરતી શંકાના દાયરામાં. તો ભૂતિયા શિક્ષકો મામલે શિક્ષણ મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું નિવેદન, 134 જેટલા શિક્ષકોને બરતરફ કરવાની કાર્યવાહી, અન્ય શિક્ષકોની પણ તપાસ કરવામાં આવશે. 1-2 ટકાને કારણે શિક્ષણ વિભાગ બદનામ થાય છે. ઓનલાઈનની સાથે ઓફલાઈન પર હાજરી પુરાય છે. ખોટી હાજરી પૂરવા પર કડક એક્શન લેવામાં આવશે. રાજ્યમાં 98% શિક્ષકો સારી કામગીરી કરે છે. માત્ર 1થી 2% લોકોને કારણે સારી કામગીરી કરતા શિક્ષકો પણ પરેશાન. તો બીજી તરફ ખોટી હાજરી પૂરતા આચાર્યો તેમજ શિક્ષકોને પણ ટકોર કરી, સુધરી જજો નહીં તો કાર્યવાહી થશે.
134 શિક્ષકો સામે ફરજમાંથી બરતરફી સુધીના વિવિધ પગલાઓ અમે ભરી ચૂક્યા છે. 134 શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે અને બાકીના જે મિત્રો જે છે એમને અમે એનો હકીકતલક્ષી report મંગાવીએ છીએ, એમને નોટિસો આપીએ છીએ, એમના પણ જવાબો લઈએ છીએ અને એ જવાબ વ્યાજબી લાગશે તો એ પ્રમાણેની આગળની કાર્યવાહી કરીશું અને જો વ્યાજબી કારણો ના હોય તો એને પણ નિયમ અનુસાર જે કંઈ કાર્યવાહી કરવાની થશે અમારું શિક્ષણ વિભાગ કરશે.
અને મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો પંચમહાલના ગોધરામાં ન્યૂઝ 18ના અહેવાલની અસર થઈ છે. શહેરના ચિત્રાખાડી ફળિયા વિસ્તારમાં દૂષિત પાણી અને ગંદકીના સામ્રાજ્ય અંગે News18 Gujarati અહેવાલ પ્રસારિત કર્યો હતો. અહેવાલને કારણે ગોધરા પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના પાલિકાના અધિકારીઓએ આ વિસ્તારની મુલાકાત લીધી. અધિકારીઓએ કહ્યું કે આ વિસ્તારમાં સત્વરે દૂષિત પાણીનો નિકાલ કરીને ગંદકી દૂર કરાશે. આ વિસ્તારમાં ભૂંડના ત્રાસને દૂર કરવાની કાર્યવાહી કરાશે. આ ઉપરાંત આરોગ્યની ટીમ દ્વારા અસરગ્રસ્ત વિસ્તારમાં દવાના છંટકાવની કામગીરી પણ કરવામાં આવશે.
સ્થાનિક લોકોની ફરિયાદ મળતા આજે અહીંયા મુલાકાત લીધી છે અને પાણી નીકાળવાની શું અલ્ટરનેટ વ્યવસ્થા થઈ શકે એના વિશે નગરપાલિકા, આરએનબી સ્ટેટ અને બધા સાથે રહી, મામલતદાર અને બધાને સાથે રાખી અને અમે અલ્ટરનેટિવ વ્યવસ્થા જોઈએ છે.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News18 Gujarati. વડોદરામાં કોર્પોરેશનના કર્મચારીઓએ કર્યું હલ્લાબોલ. ફાઇલેરિયા વિભાગના કર્મચારીઓ મોટી સંખ્યામાં કોર્પોરેશન પહોંચ્યા. 20 વર્ષથી કરાર આધારિત કામ કરતા કર્મીઓએ કાયમી કરવાની માંગ સાથે કમિશનર કચેરી ગુંજવી. ગાંધીનગર મહાનગરપાલિકાની સમિતિઓની રચના મુદ્દે વિવાદ. સરકારની મંજૂરી વિના કરેલી જાહેરાત મુલતવી રાખી સમિતિઓને કાર્યભાર સોંપવાની પ્રક્રિયા અટકી પડી.
બારડોલી તાલુકાના હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ. ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડાતા 15થી વધુ ગામોને અસર. વિદ્યાર્થી અને નોકરિયાત વર્ગને 25 કિલોમીટર ખાવો પડી રહ્યું છે ચક્રાવો. ઉપરવાસમાંથી આવતા પાણીથી ગ્રામ્ય વિસ્તારોમાં એમરજન્સી સેવા પણ પ્રભાવિત. ઔદ્યોગિક નગરી વાપીના રસ્તા પર ખાડા રાજ. વરસાદમાં રસ્તા ધોવાઈ જતા ઉદ્યોગપતિઓને હાલાકી. રસ્તા ધોવાઈ જતા કંપની જતા કામદારો પણ બની રહ્યા છે અકસ્માતનો ભોગ. તંત્રની બેદરકારીથી ઉદ્યોગપતિઓમાં નારાજગી.
પાવાગઢમાં છાસિયા તળાવ પ્રાથમિક શાળામાં વરસાદ બાદ રસ્તા ધોવાયા. કાદવ કીચડવાળા રસ્તાથી વિદ્યાર્થીઓને ભોગવવી પડે છે હાલાકી. વિદ્યાર્થીઓ જીવનો જોખમ ખેડી શાળાએ જવા મજબૂર. કાચા રસ્તામાં પુરાણ કરવા લોકોની માંગ.
ખેડાના મહુધા તાલુકાના ધંધોડી ગામે બિસ્માર રસ્તાથી ગ્રામજનો ત્રાહિમામ. વરસાદ બાદ રસ્તા ધોવાઈ જતા ખરાબ રસ્તાથી સ્થાનિકો ત્રસ્ત થયા. અનેક રજૂઆત છતાં તંત્રના ખાડા કાન હોવાનો સ્થાનિકોનો આરોપ.
વડોદરાના સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા અધિકારીનો લીધો ઉધડો. બિલ્ડિંગ પ્રોજેક્ટના અધિકારી અનુ પ્રજાપતિને જાહેરમાં સવાલ કર્યા. વોટર હાર્વેસ્ટિંગની સિસ્ટમના નિયમ સમજાવી અધિકારીનો ઉધડો લીધો.
પોરબંદર જિલ્લામાં ભારે વરસાદ બાદ પૂર અસરગ્રસ્ત જિલ્લાની મુલાકાતે રાઘવજી પટેલ ખેડૂતો સાથે સંવાદ કરી તેમની સમસ્યા સાંભળી. જમીન ધોવાણ અને પાક નુકસાનીનું વળતર ચૂકવવા રાઘવજી પટેલે ખાતરી આપી.
અંબાજીના દાંતામાં ગુલ્લીબાજ શિક્ષકોનો સિલસિલો યથાવત. દાંતાના હડાદ, પાનસા અને મગવાસાના શિક્ષકો કેટલાય સમયથી ગેરહાજર. હડાદમાં એક વર્ષથી ગેરહાજર છે સોહાબેન પટેલ નામના શિક્ષિકા. એક વર્ષમાં માત્ર 2 દિવસ જ હાજર રહેતા ઉઠ્યા અનેક સવાલ. બનાસકાંઠામાં વધુ એક શિક્ષકની લાલિયાવાડી સામે આવી. ભાભરની સુથાર નેસડી શાળાનો શિક્ષક છેલ્લા 10 મહિનાથી વિદેશમાં. વગર એનઓસીએ કપાત પગાર પર વિપુલ પટેલ 10 મહિનાથી ગેરહાજર. તંત્રની કામગીરીને લઈને ઉઠ્યા સવાલ. ahmedabadમાં ભૂતિયા શિક્ષક પર સ્કૂલ બોર્ડે કાર્યવાહી હાથ ધરી. તેજસિંહ ભદોરિયા નામના શિક્ષક 2 વર્ષથી ગાયબ. 3 વાર નોટિસ મળ્યા છતાં ફરજ પર હાજર ન થતા બરતરફ કરવાની કાર્યવાહી કરાઈ.
શિક્ષકોની ગેરહાજરી અંગે રાજ્ય સરકારનો ખુલાસો. ગેરહાજર શિક્ષકો અંગે રાજ્ય સરકારે મંગાવી હતી વિગતો. 151 શિક્ષકો 3 મહિનાથી વધુ ગેરહાજર રહ્યા. 18 શિક્ષકો અકસ્માત કે બીમારીના કારણે હાજર ન રહ્યા. 60 શિક્ષકો વિદેશ પ્રવાસે હોવાની હાજર રહી શક્યા નથી. વિદેશ પ્રવાસે ગયેલા 44 શિક્ષકોને નોટિસ અપાઈ. 16 શિક્ષકો સામે કાયદાકીય કાર્યવાહી અંતિમ તબક્કામાં. પોલીસ ફરિયાદના કારણે 3 શિક્ષકોને ફરજ મુક્ત કરાયા.
રાજ્યમાં કોમ્પ્યુટર શિક્ષકોની ભરતી કરવા મામલે ટાટ પાસ ઉમેદવારોનો વિરોધ. સરકાર પાસે ભરતી કરવા મુદ્દે સૂત્રોચ્ચાર કર્યા. સરકારી શાળાઓમાં કોમ્પ્યુટર શિક્ષકોની જરૂર હોવા છતાં ભરતી ન કરાતી હોવાનો આરોપ. વઢવાણ લોકમેળો રદ થાય તેવી શક્યતા. મેદાન માટેની હરાજીમાં ઇજારેદારોએ ભાગ લેવાનો ઇનકાર કર્યો. ઇજારેદારોએ અપસેટ પ્રાઇસ ઘટાડવાની કરી માંગ. ઇજારેદારોની માંગના પગલે હરાજીનું કોકડું ગૂંચવાયું. આપના ધારાસભ્ય ચેતર વસાવાએ ડેડિયાપાડામાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજ્યો. પોલીસે કેવડિયામાં મંજૂરી ન આપતા ડેડિયાપાડામાં કાર્યક્રમ યોજાયો. લીમડા ચોક પર મૃતકોના ફોટા મૂકી શ્રદ્ધાંજલિ અપાઈ. ચેતર વસાવાની કેવડિયા જતા પહેલા કરાઈ હતી અટકાયત. મનસુખ વસાવાએ ચેતર વસાવા પર કર્યા આકરા પ્રહાર. ચેતર વસાવાએ ખોટી રીતે